પાલનપુર તાલુકાની બીજા તબક્કાની ગ્રામ પંચાયતની ચૂંટણી મતદાન પ્રક્રિયા. પાલનપુર તાલુકાની પટોસણ ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં ભારે મતદાન. ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણી માટે ત્રણ ઉમેદવારોનું મતદાન મથકો પર મતદારોનો ભારે ઘસારો. બપોર બાદ મતદાન મથકો પર મતદારોની ભારે ભીડ જામી. પ્રથમ વખત મતદાન કરવા આવેલ મતદારોએ ઉત્સુકતાથી મતદાન કર્યું. મહિલાઓ સાથે યુવાનોનું મતદાન મથકો પર ભારે ઘસારો જોવા મળ્યો. વૃદ્ધ મહિલાએ મતદાન મથકે મતદાન કર્યું છે. ગામના વિકાસ માટે અને ગરીબ લોકો માટે સરકારી યોજનાઓ સહિતની કામગીરી કરે એવા ઉમેદવાર માટે મતદાન થઈ રહ્યું છે. પ્રથમ વખત મતદાન કરતા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યાનો ગર્વ અનુભવ્યો અને આ ઉત્સવ કાર્યક્રમ માટે યાદ રહેશે તેવું મતદારોએ જણાવ્યું. પાટોસણ ગ્રામ પંચાયતના સરપંચનું પહેલી વખત ઇઠોતેર ટકાથી વધુ મતદાન થતાં મતદારો અને ઉમેદવારોમાં પરિણામની ઉત્સુકતા જોવા મળી રહી છે. શાંતિપૂર્વક મતદાન થતાં મતદારો અને ઉમેદવારો સહિત વહીવટી તંત્રએ હાશકારો અનુભવ્યો. મતદાન મથકો પર પોલીસ તંત્રની ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્વક મતદાન પૂર્ણ થયું છે. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
અઢાર વર્ષ પૂરા થયા. મારું આજ પહેલું મતદાન છે. હું મત એવા વ્યક્તિને આપીશ જે મારા ગામને આગળ વધાવે. ગામની અંદર સ્કૂલ, પાણીનું કંઈ બી પ્રોબ્લેમ હોય તો એ આગળ વધાવે. એમ કે સ્કૂલની અંદર કોઈ એવી વસ્તુ જો કે નથી, એને એ લાવે, સ્કૂલને, ગામનો વિકાસ કરે, દીકરીઓને પ્રોત્સાહન આપે, જે લોકોને, ગરીબ લોકોને ઘર નથી એ લોકોને ઘરની સુવિધા કરી આપે, જેમને સહાયની જરૂર છે એ લોકોને સહાય મળે, એવા વ્યક્તિને હું મત આપીશ અને મત આપવાનો મને ખૂબ આનંદ થયો છે.
તારી મારે અઢાર વર્ષ પૂરા થયા અને પહેલી ફેરે આજે હું ચૂંટણીના હતું અમારા ગામમાં, તો વોટ આપવા બદલે આવ્યો છું. મને ખૂબ આનંદ થયો છે અને હું અમારા ગામના વિકાસ બદલે અમારા જે કોઈ સરપંચ આવનારા ભવિષ્યમાં અમારા ગામ વિશે વિકાસ કરે એવી ખૂબ પેલી રાખું છું. અને આમ કરીને આપણો દેશ આગળ આવે, જેથી કરીને આપણા ગામ, શહેર, ગુજરાત રાજ્ય, દેશ આગળ વધે.